નમસ્કાર મિત્રો, આ મેળો અને આ બ્રેક ડાન્સ જોયા પછી તમને મિત્રો વિચાર આવતો છે કે આ કયો મેળો છે અને ક્યાંનો છે. તો મિત્રો, આજે આ વિડીયોના માધ્યમથી હું તમને કહેવા માગીશ કે દર વર્ષે જે ભાદરવા માસની અગિયારસ હોય છે, જળજળી અગિયારસ, આ અગિયારસના દિવસે મિત્રો દર વર્ષે ગઢપુર એટલે કે સ્વામિનારાયણ ભગવાનનું જે ગઢડા કહેવાય છે, ગઢડાની અંદર બહુ બધો મોટો મિત્રો મેળો ભરાય છે. અને આ મેળામાં આ અવનવા ચકડોળ, આ બ્રેક ડાન્સ અને ઘણું બધું મિત્રો આવું અવનવું મનોરંજન કરવા માટેના ત્યાં સાધનો ઉપસ્થિત છે. મિત્રો, જો તમે એકેવાર આ મેળામાં ન ગયા હોય તો એકવાર અવશ્ય આ મેળાની મુલાકાત લેશો, કેમ કે આ મેળામાં મિત્રો ઘણી બધી વસ્તુઓ હાવ સસ્તા ભાવે મળતી હોય છે. તમારે કોઈ ચીજ વસ્તુની ખરીદી કરવી હોય તો મિત્રો આવી જજો આ ગઢપુરના મેળામાં. મેળો એટલે પણ બાકી મેળો.